હવે ધોલેરામાં આજકાલ બહુ સ્કેમ પણ થઈ રહ્યા છે, તો લોકોના પૈસા પણ રોકાઈ જઈ રહ્યા છે. માટે જ એક સારા બિલ્ડરની આવશ્યકતા ખૂબ જ વધી જાય છે. તો હું એવા જ એક બિલ્ડર કવન ડેવલપર્સ, ધોલેરામાં એમની સાઇટ્સ છે જેના પેપર્સ ઘણા ક્લિયર છે. તો આપણે આવી ગયા છીએ ફાઇનલી કવન ડેવલપર્સની ઓફિસ પાસે, જે આવેલી છે વાયએમસીએની બાજુમાં વેસ્ટ ગેટ બિલ્ડિંગમાં સેવન્થ ફ્લોર પર. અહીંનો સ્ટાફ ખૂબ જ કોઓપરેટિવ છે અને અહીંના ડેવલપર્સ પણ ખૂબ જ કોઓપરેટિવ છે. તો તરત જ મુલાકાત લો કવન સાથે અને આજે જ બુક કરાવો આપની અપોઇન્ટમેન્ટ ધોલેરા વિઝિટ માટે અને પ્લીઝ એક્સપ્લોર કરો Dholera Explore with Kavvan Developers, જેમની ટેગલાઇન છે "कवन का वादा, फ़ायदा सबसे ज़्यादा." Thank you.